શિક્ષકોની ભરતી માટે બે હજાર ચોવીસમાં જિલ્લા પ્રમાણે ગણતરી આ પ્રમાણે છે. અમદાવાદ જિલ્લામાં શાળાની સંખ્યા છસો છ્યાસી છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા ચારસો બાવીસ છે. વડોદરા જિલ્લામાં શાળાની સંખ્યા એક હજાર પચાસ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા ચારસો એકોતેર છે. રાજકોટ જિલ્લામાં શાળાની સંખ્યા આઠસો પચાસ છે, જેમાં ખાલી જગ્યા શિક્ષકોની સાતસો એકવીસ છે. સુરત જિલ્લામાં શાળાની સંખ્યા આઠસો નવ્વાણું છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એકસો બ્યાસી છે. ખેડા જિલ્લામાં શાળાની સંખ્યા તેરસો પચાસ છે, જેમાં ખાલી જગ્યા ત્રણસો બાસઠ છે. આણંદ જિલ્લામાં શાળાની સંખ્યા નવસો બાણું છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા બસો ચોરાણું છે. પંચમહાલ જિલ્લામાં શાળાની સંખ્યા તેરસો ત્યાસી છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા આઠસો આડત્રીસ છે. દાહોદ જિલ્લામાં શાળાની સંખ્યા સોળસો પિસ્તાલીસ છે, જેમાં ખાલી જગ્યા શિક્ષકોની પંદરસો ત્રાણું છે. સાબરકાંઠા જિલ્લામાં શાળાની સંખ્યા અગિયારસો બાસઠ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એકસો પંદર છે. જૂનાગઢ જિલ્લામાં શાળાની સંખ્યા સાતસો સોળ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એકસો નેવ્યાસી છે. પોરબંદર જિલ્લામાં શાળાની સંખ્યા ત્રણસો નવ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા ત્રણસો એકસઠ છે. મહેસાણા જિલ્લામાં શાળાની સંખ્યા નવસો બ્યાસી છે, જેમાં ખાલી જગ્યા એકસો ઓગણીસ છે. પાટણ જિલ્લામાં શાળાની સંખ્યા સાતસો બાણું છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા બસો ઓગણસાઠ છે. ભાવનગર જિલ્લામાં શાળાની સંખ્યા નવસો વીસ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા બારસો અઠ્યાસી છે. જામનગર જિલ્લામાં શાળાની સંખ્યા છસો પાંસઠ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા સાતસો સિત્તેર છે. અમરેલી જિલ્લામાં શાળાની સંખ્યા સાતસો ઓગણસાઠ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા બારસો બત્રીસ છે. કચ્છ જિલ્લામાં શાળાની સંખ્યા સોળસો છાસઠ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા ત્રણ હજાર એકસો એક તેત્રીસ છે. ભરૂચ જિલ્લામાં શાળાની સંખ્યા આઠસો સિત્યોતેર છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા આઠસો ત્રેપન છે. નર્મદા જિલ્લામાં શાળાની સંખ્યા છસો એંસી છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા સાતસો એકત્રીસ છે. વલસાડ જિલ્લામાં શાળાની સંખ્યા નવસો ચોપન છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એકસો બ્યાસી છે. નવસારી જિલ્લામાં શાળાની સંખ્યા છસો પંચાવન છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા પંદર છે. બનાસકાંઠા જિલ્લામાં શાળાની સંખ્યા બે હજાર ત્રણસો છેતાલીસ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા ચૌદસો એકતાલીસ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં શાળાની સંખ્યા આઠસો ત્રેપન છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા છસો ચાલીસ છે. ગાંધીનગર જિલ્લામાં શાળાની સંખ્યા પાંચસો છાસઠ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એકસો આઠ છે. ડાંગ જિલ્લામાં શાળાની સંખ્યા ત્રણસો ઇઠ્યોતેર છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એકસો બાવન છે. તાપી જિલ્લામાં શાળાની સંખ્યા સાતસો સત્તાણું છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એકસો બાવીસ છે. અરવલ્લી જિલ્લામાં શાળાની સંખ્યા અગિયારસો પંચાણું છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એકસો પાંત્રીસ છે.
ગીર સોમનાથ જિલ્લામાં શાળાની સંખ્યા પાંચસો છેતાલીસ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા ચારસો અઠ્યાસી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં શાળાની સંખ્યા પાંચસો સત્યાસી છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા આઠસો પંચોતેર છે. મહીસાગર જિલ્લામાં શાળાની સંખ્યા અગિયારસો એકાણું છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા બસો એકત્રીસ છે. મોરબી જિલ્લામાં શાળાની સંખ્યા પાંચસો ચોર્યાસી છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા છસો ત્રેપન છે. બોટાદ જિલ્લામાં શાળાની સંખ્યા બસો પચીસ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા ચારસો ચાલીસ છે. છોટાઉદેપુર જિલ્લામાં શાળાની સંખ્યા બારસો દસ છે, જેમાં શિક્ષકોની ખાલી જગ્યા એક હજાર એકાવન છે.